ગરમી થઈ ગઈ છે.
ઓકે છે, તો આ સ્વાગત કરી નાખ વ્લોગનું.
કેમ છો યુટ્યુબ ફેમિલી? કેમ છો યુટ્યુબ ફેમિલી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, અમે આપણે અહીંયા આવી ગયા છીએ પાર્કમાં. અમારે થોડુંક શૂટ હતું ને એટલે રીલ્સ બનાવવા આવ્યા હતા.
રીલ બનાવવા.
હા, રીલ્સ બનાવવા આવ્યા હતા. મનીષાને રીલ્સ બની ગઈ.
ખોટું ન બોલ.
મનીષાનું મતલબ કે શૂટ થઈ ગયું તો એને રાહુલભાઈ ઘરે વહી ગયા છે, કારણ કે એમને ભૂખ લાગી હતી ને બહાર જવાનું છે, તો એ લોકો વહી ગયા છે ઘરે.
Promotion reel, promotion reel, reel નહીં.
હા, અને અમારું અમારું એમાં એવું થયું કે મનીષાને ઉતાવળ હતી ને તો એ લોકો વહી ગયા જલ્દી ઘરે અને અમે અમારું પાછળ રાખ્યું, એટલે અમારું બેનું હજી ચાલતું હતું.
તડકો થઈ ગયો.
તો અમે હવે જઈએ છીએ ઘરે અને ઘરે એક મસ્ત એક મતલબ કે સરપ્રાઈઝ છે અમારા માટે નહીં પણ તમારા માટે.
હા, કરે.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ઘરે જઈને જમવાનું છે ને એવું બધું છે.
ચાલ ચાલ, ખોટું બોલે એવી છે.
ખોટું હું બોલો, કાંઈ નહીં, પણ કાંઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આપણે Vlog આજે આપણે પાર્કમાં ચાલુ કર્યો છે, ઘરે ચાલુ નથી કર્યો. અને હવે તમને અમારો અવાજ ક્લિયર આવશે, ક્લિયર ને કટ, કારણ કે માઇક આપણે આવી ગયા છે, કેબલ માઇક તો આવી જ ગયેલા હતા, કેબલ આવી ગયા છે. તો હવે તમને વોઇસનો પ્રોબ્લેમ નહીં રહે. હું કહો હમ હમ એટલે તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, હું ઘરે જઈને મળીએ.
ક્લિયર કટ જવો માઇક.
એ સામાન આમ પડ્યો છે, આ હાલવા માંડી. તો અમારો માઇક નો ને ગાડીની ચાવી ને ફોન, બીજો ફોન ને બધું સામે પડ્યું છે અને આ અહીંથી હાલવા માંડી. તો અહીંથી સામાન લઈ લઈએ અને પછી ઘરે જઈએ. જોયું કેવી છે વેતા બળી?
તું
અમે ઘરે બધાને ભૂલક્કડ કરીએ અને અમારા ઘરમાં કોઈ એના ઉપર વિશ્વાસ ન કરે. કોઈ વસ્તુ એને સાચવવા માટે આપી હોય ને તો અમે કોઈ કોઈ દિવસ એની ઉપર વિશ્વાસ ન કરીએ કે વનિતા સાચવી.
આય ચાલ હટ, ન કરતા વિશ્વાસ.
ફોન મનીષા લઈ ગઈ છે.
કોને ખબર, મને ખબર.
હા, પાડી દીધો પાપડ ત્યારે.
હા હા,
વનિતાને મેં છે ને એમ કીધું હતું પાપડ શેક તું ત્યાં ત્યાં હું છે ને મરચું પકડાઈ નાખું એમ, તો એના પાપડ શેક્યો છે, બળાડી દીધો.
બળી ગયા.
એટલે તું હું નથી
ગૃહિણી.
વનિતાને મારે રોજ બે ડાયલોગ મારવા પડે કે ગૃહિણી હું છું ઘરની એમ.
હા, ગૃહિણી તો
તો આ આપણું ઓલા માર્કની કાસુરી હાલશે.
કે બળી જાય એવી રીતે ને તળે ને તો મજા આવે.
વનિતાને તળતા આવડે, બધું શેકવાનું ઠીક.
હમ
આ પાપડના ગેસ, આપણે ગેસ ઉપર શેકવાનું, પણ આપણે ભઠ્ઠામાં ગામડે શેકીને મસ્ત થાય.
હા હા, તો સારા છે. સાચી વાત છે. તો અમારું ખાવાનું રેડી થઈ ગયું છે.
શાક છે ને થોડું ઓછું બનાવ્યું તો આપણે ગાંઠિયાનું શાક બનાવ્યું હતું.
હા, તો મરચું પકડાયું છે પરીએ.
તો મરચું કકડાયું છે, ગાંઠિયાનું શાક આટલું જ છે, અમારે બેન જ ખાવાનું છે એવું છે, કારણ કે દોઢ વાગી ગયો છે ને બધાએ ખાઈ લીધું છે.
હા, એટલું ઘણું ઘણું.
હું ને વનિતા બે, અમે બે થોડુંક એડિટિંગ ને શૂટિંગ ને બધું કરતા હતા એટલે અમારે થોડુંક મોડું થઈ ગયું છે, વાર લાગી ગઈ છે.
અને ભૂખ લાગી ગઈ છે જોરદાર. વાર લાગી. હા
દોઢ વાગી ગયો છે. અમારે બેનનું જમવાનું રેડી થઈ ગયું છે એટલે જમી લઈ, જમીને મળશે.
હા
કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જમીને આપણે એક વસ્તુ તમને દેખાડવાની છે, જમી લઈને પછી.
હા.
તો પરીબેન, તમે સરપ્રાઈઝ ન આપી અમને.
સરપ્રાઈઝ આપવાની છે. મારી રોટલી પૂરી થઈ જશે ને આપણે પછી બહુ બધું કામ આવી ગયું હતું ને એટલે સરપ્રાઈઝ નથી આપી.
હા હા, આજ બહુ બધો કચરો કાઢ્યો હતો ને તે.
બાકી આપણે તો બહુ બધો કચરો કાઢ્યો પછી અમે તમને બતાવીએ. થોડીક વાર માટે ગમે જાવ, મારે સબ્જી જે બનવાની છે, સબ્જી રોટલી બની ગઈ છે, પછી આપણે તમને સરપ્રાઈઝ આપીએ ગાઈઝ.
હા, બધું
કારણ કે આજે આપણે બહુ બધા કામમાં આવી ગયા હતા ને, બે વાગ્યાનું કામ કરતા હતા, તો આઠ વાગ્યા, હજી આપણું કામ ફિનિશ નથી થયું.
એવું છે, પૂરું નથી થયું.
મતલબ કે પછી જમવાનો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો કે નહીં, તો પછી આપણે રસોઈ બનાવવા માંડ્યા, સમજો.
હા, રાત પડી ગઈ એમ કામમાં ને કામમાં
હમ બસ કામમાં ને કામમાં એટલી રાત પડી ગઈ ને એટલા થાકી ગયા ને તો આપણે બ્લોગ શૂટ નથી કર્યો કે આપણે હમણાં ફ્રેશ થઈ જઈએ ને થોડાક પછી જ તે કરીએ એમ.
નથી કરી, પછી કરી.
હેલો ગાઈસ, તો આપણે જો ફ્રેશ થઈ ગયા છીએ, કામ બધું પતી ગયું છે. તો આપણી જે સરપ્રાઈઝ હતી ને એ આપણે તમને બતાવી દઈએ. જો આ સરપ્રાઈઝ
એક બધી લાઈટ કર મને.
એ સરપ્રાઈઝ નથી, જો મેં માઇક ગોઠવી દીધું છે.
હું સરપ્રાઈઝ છું, હું છું, હું છું.
હા, બધાને એમ લાગતું હશે કે વનિતા સરપ્રાઈઝ છે, પણ એવું નથી ગાઈઝ. આપણે જો આ નવો સોફો લીધો છે ને એ સરપ્રાઈઝ છે.
My
my sofa એમ ને. જો હજી આ બધું બાકી બાકી છે, આટલું કરવાનું બાકી છે, ખાલી આ રેપર કાઢવાનું બાકી છે. બાકી આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ગોઠવાઈ ગયો છે સોફો. આવવાનો તો આપણે એટલે એ લપમાં પડ્યા હતા, આપણે કહેતા હતા સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે એમ. ઈદ હતી આ, પણ આપણે એ વખતે ઘરે બધું વેર વિખેર પડ્યું હતું તો આપણે કાંઈ શૂટ નથી કર્યું, કારણ કે આપણે કમ્પ્લીટ બધું કરીને જ બતાવીએ એમ એવું રાખ્યું હતું. એટલે જો આપણે બધું કમ્પ્લીટ, અને બપોરના આપણે લગભગ કેટલા ત્રણ વાગ્યાના કરીએ કાં બધું ત્રણ વાગ્યાના કરીએ, કારણ કે જો અહીંયા પછી જે સેટી હતી ને એ આપણે મનીષાના રૂમમાં જવા દીધી છે. અને એમનો રૂમ પછી આખો, કારણ કે એ બે બે બેનું છે ને થોડીક આમ મેસી મેસી રૂમ કરી નાખ્યો તો આખો.
અમારો ભરી દીધો.
સાચું હોય એવું નતું.
હરખો કરી નાખ્યો ને, પણ તે કેટલું બધું ઘુમાડ્યું અંદર.
હા, તો પછી બધું આજે અહીંયા જે હતું ને કચરો એ બધો એમના રૂમમાં જવા દીધો છે, કારણ કે આપણે હોલમાં કચરો ન દેખાવો જોઈએ, એમના રૂમમાં કચરો દેખાય તો આપણે એના રૂમમાં તે પણ હાલતા રૂમ બતાય કેવો કે એમને હાલતા રૂમ દેખાડતો કેવો કર્યો છે આજ ચોખ્ખો.
કાઢીને તાર રૂમમાં નાખી દેશ બધો. હા છે.
હા જા. તો ગાઈઝ એને અમારે ઊભી જ કરી હતી, સોફો બતાવો કેવો છે.
હાય,
તો કાંઈ નહીં, જાય છે ને રૂમમાં. આપણે અમારી રસોઈ બની ગઈ છે. રાહુલ અને મનીષા બે બહાર ગયા છે.
મેં મારો રૂમ કેટલો ક્લિયર કરી ક્લિયર
તો આજે જો એ લોકોનો રૂમ આપણે કમ્પ્લીટ કર્યો છે, કારણ કે બહુ થોડુંક આમ રૂમમાં તે ભીડ જેવું થઈ ગયું હતું. આપણે બીજી જે સેટી હતી ને વણીતાની જે સેટી હતી ને હાવ નાની અમથી હતી, અને નાની અમથી હતી અને ઓલી હતી કઈ ધારે હતી, મતલબ કે ભેગી થઈ જાય ને એવી હતી એમ.
ઊંચું થઈ ગયું બધું. નાની હતી, ભેગી થઈ જાય એવી આ થોડી
અને એ સેટી ખરાબ થઈ ગઈ તો એ સેટી આપણે કાઢી નાખી અને પછી આવડી આ વનિતાની હવે ન્યૂ સેટી અને આ મનીષાની <laughs> બે બહેનોની સેટી થઈ ગઈ છે કમ્પ્લીટ.
ન્યૂ સિટી સુઈ જવાની
અને આ લોકોનો જો રૂમ થઈ ગયો છે.
સુવાની મજા આવશે.
હવે સુવાની મજા આવશે એમને. કેમ અત્યાર સુધી નહોતી આવતી?
અત્યારે થોડું નીચે હતું ને, હવે થોડુંક આમ જગ્યા જેવું.
અને એક છે બે ને વિન્ડો સીટ જ છે, વન વિન્ડો સીટ છે, હું વન વિન્ડો વિન્ડો આવે છે બે ને. આ બાજુ જો મનીષાને અહીંયા વિન્ડો છે અને અહીંયા વનિતા વનિતાને સારું છે, કારણ કે અહીંયા બધા બેઠા હોય ને તો અહીંયા જ બેઠા હોય.
હા, હવે મજા આવશે કે
હે આખો દિવસ. અમે આ જો કે છે ને, આ મનીષા વનિતાનો રૂમ નથી, આ અમારો ફેમિલી રૂમ છે. મતલબ ફેમિલી
આ ચાલ અમારો રૂમ છે, અમારો રૂમ છે.
ફેમિલી રૂમમાં મતલબ કે એવું કહી શકાય કે અમારે આખો દિવસ ના અમે મતલબ ભેગા થઈએ તો આપણે અહીંયા બેઠીએ કા અહીંયા બેઠા હોય મનીષાના રૂમમાં આપણે વાતો કરવી હોય, મતલબ કે ફેમિલી ટાઈમ આપણે બધા બેઠા હોય રાત્રે જમીને કે.
હા, એટલે બેઠવાનું હોય તો અહીંયા અહીંયા બેઠવાનું. હા, પણ હવે એ નહીં, હવે સોફા ઉપર જશે.
હા, હવે થોડો લગભગ ચેન્જ થઈ જશે, કારણ કે હવે ત્યાં સોફો, કારણ કે પેલા જે હોલમાં સેટી હતી ને ઠેર હાવ ખૂણામાં હતી, તો ત્યાં છે ને અમને બધાને ગરમી થતી.
ખૂણામાં
અને અહીંયા રૂમ છે ને આમ એકદમ મનીષાનો એક રૂમ એવો છે અહીંયા આખા ઘરમાં કે એ લોકોનો રૂમ બહુ ઠંડો હોય ના, અમારા રૂમ કરતા એમનો રૂમ ઠંડો હોય, એટલે અમે અહીંયા બેઠા હોય બધા એમ.
ઠંડો.
અને આ અમારા બા અને બાપા છે, કારણ કે બીજે ક્યાંય ઘરમાં એવું સ્પેસ નહોતું કે અમે અહીંયા ફોટો રાખી શકીએ. મનીષા અને રાહુલ બેન એવું હતું કે અહીંયા તે મતલબ કે ઘરમાં એન્ટર થઈએ અહીંયા અને તરત અમારે જોવું હોય તો જઈ શકાય.
હા,
અને ડેલી મારે દર્શન કરવાના હોય એટલે સીધા કે અમારે અહીંયા લક્ષ્મીજી નીચે અહીંયાથી દર્શન કરીને સીધા તે અહીંયા અમારું સ્પેસ છે, મતલબ કે ત્રણ જગ્યાએ ડેલી બધાને દર્શન કરવાના. મંદિરે જવાનું, પછી લક્ષ્મીજીની છે ત્યાં દર્શન કરવા જવાનું, લક્ષ્મીજી ગણપતિજી ત્યાં, પછી અહીંયા બા બાપાને દર્શન કરવાના.
અહીંયા
ત્રણ જગ્યા ફિક્સ છે અમારી બધાની દર્શન કરવાની. એટલે આ લોકોને મતલબ કે ફોટો હોલમાં બી રાખી શકીએ, પણ હોલમાં નહોતો રાખવો, આ લોકોને રૂમમાં રાખવો હતો.
અહીંયા જ રખાય ને, એ હોલમાં છે, એ ભગવાન છે.
હા, હોલમાં છે આપણે, પણ ત્યાં મહાદેવનો છે, રાધે કૃષ્ણ છે અને આપણા કુળદેવ છે એનો છે, એટલે એ રાખ્યા છે. પણ આપણે બાર બાપાનો અહીંયા આપણે રૂમમાં રાખ્યો છે એવું છે.
હા,
અને આજે મારો હારો હાથ હાથ છે ને, મારો રૂમ થોડો ક્લીન કરી નાખ્યો. તો કે મારો રૂમ છે ને ક્લીન જ હોય હંમેશા, કારણ કે કેટલા દિવસે
અમારો રૂમ ક્લીન જ હોય હંમેશા.
કાંઈ નહીં, પણ હું મારો રૂમ કેટલા દિવસે ક્લીન કરું? ચાલુ જ હોય મતલબ. હા
ચાલુ હોય, ચાલુ જ હોય, એનો થોડું થોડું ગોઠવતું જ રહેતું.
હા, મતલબ ચાલુ જ હોય. તો એમાં એવું છે, મનીષા અને રાહુલ બે વાર ગયા છે, એ આવે છે. હા, એટલે મતલબ કે અમારે ક્યારેક રીલ શૂટ કરવી હોય અને અહીંયા હોલમાં છે ને અમારે બહુ બધી જગ્યા જોઈતી હતી. મેં તમને કીધું હતું કે અહીંયા આપણે હવે આપણે સેટઅપ થોડો કરવાનો છે એમ.
સેટઅપ સેટઅપ ગોઠવવાના છે, સ્ટુડિયો બનાવી દેવી.
તો સેટઅપમાં આપણે સોફો બી આવતો હતો, સોફો લેવાનો આપણે ઘણા ટાઈમથી ફિક્સ હતું, દસ દિવસથી લગભગ. અને અમે જોઈ આવ્યા હતા, સિલેક્ટ કર્યા હતા, પણ આપણે વ્લોગમાં નહોતું કીધું. વ્લોગમાં એટલે નહોતું કીધું કે આવી જાય પછી આપણે કહીએ બધાને એમ. એટલે તો આપણું મતલબ કે હોલમાં એવું સેટઅપ કર્યું છે કે થોડીક જગ્યા અમને સ્પેસ મળે, કારણ કે ચોમાસું છે તો રીલ્સ બનાવવા આપણે બહાર ન જઈએ કે આપણે આપણે રીલ્સ બનાવી શકીએ.
હા, ઘરે ને ઘરે બનાવવાની, હવે ઘરે ને ઘરે આવે છે.
એટલે હા, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. થોડીક વાર પછી આપણે મનીષા આવે તો એને આપણે તમને બતાવીએ કે ઈ કેટલી ખુશ છે સોફો લઈને એમ. તો આપણે મતલબ કે તરત આમ ફરી જાય ને, મતલબ લાગે લાગે અહીંયા જ તે સારો, પણ આપણે જરૂર હોય ક્યારેક રીલ્સમાં લેવું હોય તો આપણે જરૂર હોય ને તો ગમે સામે ગમે એ જગ્યાએ ફેરવી શકીએ ને એ જગ્યાએ આપણે અમે લેવા ગયા ને ત્યારે વનિતા નારે નહોતા લઈ ગયા, હું રાહુલ અને મનીષા લેવા ગયા હતા.
આ સાઈડ સારું લાગે.
ત્યારે અમે ઘરેથી ફિક્સ કરીને જ ગયા હતા કે અમારે બ્લેક કલર જ લેવો છે, આ ટાઈપ જ લેવો છે, મતલબ કે આ ઓફિસમાં ચાલે એવો સોફો છે ઓફિસમાં, પણ અમારે ઘરે આવો જ સોફો છે કે ગમે ત્યાં આપણે ફેરવી શકાય ને મેલો થયો હોય તો મેલો દેખાય નહીં, આનું પર પોતું મારવું હોય તો પોતું મરાઈ જાય અને આમ બેસે નહીં, બહુ થોડાક દિવસ થાય તો આમ બેસી જાય ને એવું ન થાય એમ.
હમ, મસ્ત હે.
જેના માટે આપણે આવો સોફો.
લીધો.
તો કમેન્ટમાં કરજો તમને સોફો મારો કેવો લાગ્યો. બોલ તો.
હાલો હાલો, કેમ છો પરી? હવે ભૂખ લાગી.
આપણે છે ને હજી માઇકનું સેટિંગ હરખું થયું નથી, ખબર નહીં પંખાનો અવાજ આવે છે.
હા
આપણે ચેક કરી લઈએ, ખબર નહીં હવે હું વાંધો છે, કેબલ ન લઈએ આવે તોય પંખાનો અવાજ આવે છે.
હા, થોડો અવાજ આવે છે પંખાનો. બહુ આવે છે પંખાનો સાઈડ નોઈઝ.
તો તો ગાઈસ, ગાડી આવી ગઈ છે બાકી. કહી દેજો તમે બધાને કેવો લાગ્યો સોફો?
કેવો લાગ્યો સોફો?
જેવો લાગે એવો જ લાગ્યો.
કાળો લાગ્યો.
એમ નહીં, કેવો આમ બેસવામાં કમ્ફર્ટેબલ છે?
સોફો કેવો લાગ્યો તમને કહી દેજો.
કેવો લાગ્યો?
સારો છે.
કમ્ફર્ટેબલ છે, હા.
કાળો લાગ્યો કોઈ કઈ બોલતો નથી, ઊભો થઈને જતો નથી.
સારો છે.
બોલ.
બોલ ને, બોલ બોલ.
ભારત માતા કી.
જય
જય વંદે.
માતરમ.
બોલ બોલ, આ સાઈડ.
પંદરમી ઓગસ્ટ હાલે આમાં ઘરે રિહર્સલ પંદરમી ઓગસ્ટ ની.
સોફો આવી ગયો છે.
તું કઈ કરવા માંગે છે?
તો ચાલો.
ડાન્સ કરીશ.
હવે મતલબ કે આપણે Vlog આપણે શૂટ કરવા હોય, Vlog શું મતલબ કે Vlog સ્ટાર્ટ કરવો હોય, પછી આપણે રીલ્સ બનાવવી હોય તો આપણે આ બેઠા બેઠા બનાવીએ કે અમે ત્રણેય.
કઈ કરવું દે. હે,
અમે ત્રણેય આમ જો કે અમે ચારેય આરામથી હવાઈ જઈએ, પણ અમે આપણે ત્રણ થ્રી સીટર છે એટલે હવે ત્રણને જ બેહવાનું, રાહુલે નીચે બેહવાનું. કા રાહુલ,
તારે અહીંયા બેહવાનું, નીચે નીચે.
તારે અહીંયા બેસવાનું? અહીંયા બેસજે, હું નીચે બેસીશ બસ.
હા બસ, તો ઉતર
તો તો બે બેન બહુ ખુશ થયા.
ઉતર તો નીચે એમ.
તો શું કેવું હોય તો કાંઈ નહીં ગાઈઝ, આપણે આજનો Vlog આપણે અહીંયા કરી દઈએ પૂરો.
પૂરો. હા
આ Vlog તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ખુશ રહેજો ને હેપી રહેજો બધા. આ Vlog હાવ નાનો અમથો બન્યો છે પણ આપણે બનાવ્યો છે.
હા, જેટલો બન્યો એટલો.
મનીષા આજ આખો દિવસ વ્લોગમાં આવી જ નથી. જ્યારે આપણે Vlog શૂટ કર્યો ને ત્યારે બહાર જ હોય, બહાર જ હોય, બહાર જ હોય.
હું બહાર હતી એટલે અત્યારે આવી.
હા, સારું.
જોઈ લો.
હાલો,
વ્લોગમાં અત્યારે આવી.
હાલો તો
સમાપ્તિ કરો, સમય સમાપ્તિ.
તો આવજો બધા.
good night, take care, Radhe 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 Radhe.
હા, Radhe Radhe.